જ્યાં પ્રેમ છે ત્યાં જ પરમાત્માનું વસવાટ છે. ખરાબ સમય ભવિષ્યના શ્રેષ્ઠ દિવસોનું બીજ હોય છે. જે વ્યક્તિ નિષ્ફળતાને ગમન માની આગળ વધે છે તે સફળ થાય છે. મીઠા શબ્દો જીવનમાં મીઠાશ ભરે છે. જીવનમાં સાચા સંબંધોની કદર કરવી જરૂરી છે. જે નિમિત્ત માટે જીવવું તે જ જીવનનું સાર છે. શાંતિ અને સાદગીમાં જીવનનો સાચો આનંદ છે. મકસદ હંમેશા સ્પષ્ટ અને મજબૂત હોવું જોઈએ. સ્વપ્નો સાકાર કરવા માટે મહેનતથી ક્યારેય પાછા ન પડવું. સાચું શીખવું જીવનનું શ્રેષ્ઠ રોકાણ છે. સાચા મિત્રો જીવનના ઉત્તમ સાથીદાર છે. જીવનમાં વાણીનું મહત્વ સમજવું ખૂબ જ જરૂરી છે. સાદગીમાં માનવીયતા જીવંત રહે છે. ધીરજ હંમેશા સફળતાની ચાવી છે. હસતા રહેવાથી જીવનની મુશ્કેલીઓ હળવી બની જાય છે. દરેક દિવસ નવી તક લઈને આવે છે, તેનો ઉપયોગ કરવો જોઈએ. સત્ય હંમેશા અખંડિત રહે છે. જે લોકો તમારી સાથે મજબૂત છે તેઓ સાથે હંમેશા મજબૂત રહો. જીવનમાં દરેક ક્ષણ આનંદમાં જીવવી છે. મુશ્કેલીઓ જીવનની પરીક્ષા છે, તેને હંમેશા જીતવી જોઈએ. સારા વિચારોથી જીવન મજબૂત બને છે. શ્રેષ્ઠ પરિણામ માટે શ્રેષ્ઠ પ્રયાસ કરવો જોઈએ. ધીરજ અને સમય હંમેશા શ્રેષ્ઠ પરિણામ આપે છે. સફળતા તમારા ધીરજ અને મહેનતના પરિણામો પર છે. દુશ્મન સાથે પણ નમ્રતા રાખવી માણસાઈ છે. સુખી જીવન માટે સંતોષ ખૂબ જરૂરી છે. માનવીનું જીવન તેની નૈતિકતાની કસોટી છે. જે ધીરજથી આગળ વધે છે તે હંમેશા જીતે છે. પ્રેમ અને શાંતિથી હૃદય જીતાય છે. ગુસ્સાથી લીધેલા નિર્ણય હંમેશા પસ્તાવો લાવે છે. જીવનમાં દરેક સન્માન માટે કૃતજ્ઞ રહેવું જોઈએ. વિજય હંમેશા મક્કમ વિચારધારા ધરાવનારાનો થાય છે. જીવનમાં સાચી અહિંસા તે છે જે પ્રેમ ફેલાવે છે. પોતાનું કામ શ્રેષ્ઠ રીતે કરવું એ શ્રેષ્ઠ જીવન છે. જ્યાં આદર છે ત્યાં શ્રેષ્ઠ જીવન છે. મોહ અને લાલચ જીવનના સાચા શાંતિમાં અવરોધ છે.